Rajkot સૌરાષ્ટ્રના મુસાફરોને લઈને સમાચાર છે. આંતરરાષ્ટ્રીય ફ્લાઇટ ઉડવા માટે હજુ પણ રાહ જોવી પડશે. 15 ઓગસ્ટ સુધીમાં કાયમી ટર્મિનલનું નિર્માણ કાર્ય પૂરું થશે. હાલ પૂરતું ડોમેસ્ટિક ફ્લાઇટનું જ સંચાલન કરાશે. આંતરરાષ્ટ્રીય મુસાફરી માટે ટર્મિનલ બનાવવા માટેની વિચારણા ચાલી રહી છે. એક જ ટર્મિનલમાંથી બે ફ્લાઇટ ઓપરેટ થાય તેવું પહેલા વિચારવામાં આવ્યું હતું. ટર્મિનલનું કામ પૂર્ણ થતાં આંતરરાષ્ટ્રીય ફ્લાઇટ શરૂ થવાની ધારણા હતી. કાયમી ટર્મિનલનું બાંધકામ ફેબ્રુઆરી 2024માં પૂર્ણ થવાનું હતું. વધુ જાણકારી આપી રહ્યા છે સંવાદદાતા રહીમ લાખાણી. રહીમ, જે વિચારણા હતી હવે ફરી એકવાર નવું ટર્મિનલ બનાવવા માટેની વિચારણા ચાલી રહી છે, શું અપડેટ છે? આખરે ઇન્ટરનેશનલ ફ્લાઇટ શરૂ ક્યારે થઈ શકશે તો પછી?
અમિતા, ચોક્કસપણે જે રીતના Rajkot હિરાસર એરપોર્ટને ઇન્ટરનેશનલ એરપોર્ટ તરીકે તો પદવી આપવામાં આવી છે, પરંતુ ઇન્ટરનેશનલ ફ્લાઇટો જે શરૂ થવાની હતી ફેબ્રુઆરી 2024ની અંદર, પરંતુ જે કાયમી ટર્મિનલ છે તે હજી તેનું બાંધકામ પૂર્ણ નથી થયું, હજી પણ તેની કામગીરી યથાવત હોવાનું સામે આવ્યું છે. કાયમી ટર્મિનલની કામગીરી જ્યાં સુધી પૂર્ણ ન થાય અને બાકીની જે એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયા સાથે સાથે અલગ અલગ જે ઇમિગ્રેશનની કામગીરી હોય છે, કસ્ટમ્સની કામગીરી હોય છે, તેની કામગીરી જે ઓફિસો છે જ્યાં સુધી કાર્યરત ન થાય ત્યાં સુધી Rajkot હિરાસર Airport પર ઇન્ટરનેશનલ એક પણ ફ્લાઇટો શરૂ થાય તેવી શક્યતાઓ નથી. ને તેને જ લઈને જે એક એરપોર્ટ ઓથોરિટીની બેઠક મળી હતી તેમાં આ નિર્ણય છે તે સામે આવ્યું છે. એટલે કહી શકાય કે Rajkot હિરાસર Airport ઉપર માત્ર હવે ડોમેસ્ટિક ફ્લાઇટો જ છે તે યથાવત રહેશે, ઇન્ટરનેશનલ ફ્લાઇટો માટે હજુ પણ રાહ જોવી પડશે. જોકે એરપોર્ટ ઓથોરિટી દ્વારા આ કામગીરી ક્યારે પૂર્ણ થશે તેવી કોઈ પણ વિગતો જાહેર કરવાનો ઇનકાર કર્યો છે. એટલે કહી શકાય કે સૌરાષ્ટ્રવાસીઓને હજી ઇન્ટરનેશનલ એરપોર્ટ મળતા રાહ જોવી પડે તેવી પરિસ્થિતિ ઊભી થઈ છે. જ્યાં સુધી જે મુખ્ય ટર્મિનલ છે તે કાયમી શરૂ નહીં થાય ત્યાં સુધી એક પણ ફ્લાઇટો હવે રાજકોટને ઇન્ટરનેશનલ ફ્લાઇટો મળશે નહીં.
જી રહીમ, આભાર આપનો જાણકારી આપવા માટે.